દોસ્તો, જય હિન્દ, જય ભારત. સૌરાષ્ટ્રમાં કહેવત છે કે બે બળિયા બાથે વળગ્યા. સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા અને સ્વર્ગસ્થ સવજી કોરાટ એ સૌરાષ્ટ્રની રાજનીતિમાં હંમેશા સામસામે રહ્યા, પરંતુ હવે આ સામસામે રહેવાની રાજનીતિ પણ વારસામાં મળી હોય તેવી સ્થિતિ સર્જાઈ. નમસ્કાર, હું છું દીક્ષિત ઠકરાર અને આપ જોઈ રહ્યા છો ગુજરાતનો ગર્જનાદ Newz Room. Rajkot જિલ્લા ભાજપમાં જે પ્રમાણેની સ્થિતિ થઈ તે આપણી સૌની સામે છે, પણ મારે આજે વાત કરવી છે રાજકોટ જિલ્લા ભાજપમાં લેઉવા પાટીદારની સ્થિતિ. બે દિગ્ગજ નામ, એક છે સ્વર્ગસ્થ વિઠ્ઠલભાઈ રાદડિયા અને બીજું નામ છે સ્વર્ગસ્થ સવજી કોરાટ. આ બંને રાજકોટ લેઉવા પાટીદારના નેતાઓ ભાજપમાં હતા તોય સામસામે રહ્યા. ત્યારબાદ જે સ્થિતિ થઈ, વિઠ્ઠલભાઈ શંકરસિંહ બાપુની સાથે ગયા, કેશુ બાપાની સરકાર ઉકલી અને ત્યારબાદ વિઠ્ઠલભાઈ કોંગ્રેસમાં ગયા, તો પણ સ્થિતિ સામસામે રહી. બંનેને નેતાઓ હંમેશા સામસામે રહ્યા, પરંતુ એ ભૂતકાળ થઈ ગયો ત્યારે હેલ્ધી રાજકારણ પણ હતું. પણ હવે આપણે આજની વાત કરીએ, વિઠ્ઠલભાઈની વારસામાં રાજનીતિ મળી જયેશ રાદડિયાને, તો સાથે જ સવજી કોરાટની વારસામાં રાજનીતિ મળી પ્રશાંત કોરાટને. પરંતુ મહત્વની વાત તો એ હતી કે સવજી કોરાટ પણ જેતપુર જામકંડોરણાવાળી બેઠક પરથી ધારાસભ્ય હતા, પરંતુ જે સીમાંકન થયા, જે થયું તે મુજબ જયેશ રાદડિયા અહીંથી ધારાસભ્ય થઈ ગયા. પ્રશાંત કોરાટને પણ પક્ષે સાચવ્યા, યુવા મોરચાના પ્રમુખ પણ બનાવ્યા, પરંતુ તમામ લોકોની ખેવના વિધાનસભા સુધી પહોંચવાની હોય છે. પ્રશાંત કોરાટને પણ ખબર છે કે જયેશ રાદડિયા બેઠક ખાલી કરે તો મારો મેળ આવે, કારણ કે આવા બે હજાર સત્તર બાવીસ આવા ન્યૂઝો પ્લાન્ટ થયા હતા કે પ્રશાંત કોરાટને ટિકિટ મળશે, પરંતુ સવજી કોરાટનો દબદબો હતો એ સમયે વિઠ્ઠલ રાદડિયાનો પણ હતો, અને હવે ક્યાંક પ્રશાંત કોરાટ થોડા કાચા ટિકિટ લઈ આવવામાં પડતા હતા. મહેનત તો એવી પણ કરી કે રાજકોટ ગ્રામ્યમાંથી મળે કે પછી ઉપલેટાથી મળે, પરંતુ તેવું થયું નહીં ને જયેશ રાદડિયા પોતાની બેઠક લઈ આવ્યા અને પોતે જીતી પણ ગયા. પરંતુ આ લડાઈ ભલે ભારતીય જનતા પાર્ટીમાં જ બંને નેતાઓ હોય, ભલે જયેશ રાદડિયા પણ ભાજપના જ નેતા હોય, પ્રશાંત કોરાટ પણ ભાજપના જ નેતા હોય, પરંતુ ઘર ફૂટે ઘર જાય ત્યારે જે સ્થિતિ સર્જાય તે સ્થિતિ જેતપુરમાં સર્જાય છે. એક તો શાહી લગ્ન સમૂહ લગ્ન પ્રસંગમાં જયેશભાઈ હુંકાર કરે છે કે મારા નડિયાગઢમાં કોઈ આવતા નહીં, જેને વાત કરવીને સામે દુશ્મનોને પડકાર ફેંકો. પણ આ જયેશભાઈ વોર્ડ નંબર દસ અને અગિયારમાં પોતાના બે માણસોની ટિકિટ ભાજપમાંથી લઈ આવીને શીખા. ટિકિટ લઈ આવવા માટે જયેશ રાદડિયાએ મનસુખ માંડવિયા સુધીના નેતાઓને ફોન કર્યા, કેન્દ્રીય મંત્રી એને ફોન કર્યા, તો સામે પ્રશાંત કોરાટે શાંતિથી બાજી રમી. જે ક્રાઇટેરિયા હતા ભારતીય જનતા પાર્ટીના, એ ક્રાઇટેરિયા સાઠ વર્ષની ઉપર ત્રણ ટર્મ જે ભાજપના પાટીલ સાહેબે નિયમો બનાવેલા છે તે નિયમો લઈને સમાચાર એવા છે, સૂત્રોએ દાવો કર્યો છે કે તે નિયમ લઈને પ્રશાંત કોરાટ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી cr Patil પાસે પહોંચે છે અને કહે છે કે સાહેબ, આને ટિકિટ મળે તેવા ક્રાઇટેરિયા નથી. ભલે આપણે જયેશભાઈની બધી ટિકિટ ક્લિયર કરતા હોય, પરંતુ આ ટિકિટ ન મળી શકે. વાત ગળે ઉતારી અને એવું પણ થયું અને ટિકિટ છે તે જેતપુરના દિગ્ગજ નેતાની કપાઈ ગઈ. આજે મેં સાંભળ્યું કે મીડિયામાં સુરેશભાઈ દાવો પણ કર્યો કે પ્રશાંત કોરાટનો હાથ છે, પરંતુ અમને પણ એ જ પ્રકારના સમાચાર છે, સૂત્રોએ દાવો કર્યો છે આ સમાચારનો. કારણ કે ભલે જયેશભાઈ તમામ નેતાઓની ટિકિટ લઈ આવતા હોય, પરંતુ એવા દિગ્ગજ નેતાની ટિકિટ કાપી નાખે કે જેના કારણે બેતાલીસ ઉમેદવારો પોતાના ફોર્મ પરત જમા કરાવી દેવા પડે, એટલે આનાથી મોટી કોઈ વાત નહીં. કારણ કે તમે શાહી સમૂહ લગ્ન પ્રસંગમાંથી તમામ લોકોને ચીમકી આપી અને એક જ અઠવાડિયામાં તમારો દાવ થઈ ગયો. પરંતુ મેં કીધું ને કે અહીંયા પણ જોડી હતી, સી આર પાટીલે એ જ જયેશ રાદડિયા એ જ શાહી સમૂહ લગ્નમાં આખા સમારંભના અધ્યક્ષ મનસુખ માંડવિયાને બનાવ્યા હતા. એટલે એ જ મનસુખ માંડવિયા પાસે જયેશ રાદડિયા પહોંચ્યા, પણ ચાલ્યું નહીં અને પ્રશાંત કોરાટે cr Patil પાસેથી આ કામ છે તે કરાવી લીધું તેવા સમાચાર છે. ત્યારે વર્ષો જૂની જે રાજ વારસામાં આવેલી રાજનીતિ અને વારસામાં આવેલી દુશ્મની ફરી એક વખત બે હજાર પચીસની સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં સામસામી હોય તેવું દેખાયું. લેઉવા પાટીદાર, પ્રતિષ્ઠા, પદ, આ તમામનો મુદ્દો કે લેઉવા પાટીદાર સમાજનો નેતા કોણ, મોટો નેતા કોણ, કોણ ટિકિટ લઈ આવી શકે, કોણ ટિકિટ કપાવી શકે, તો આમાં શાંતિથી પ્રશાંત કોરાટે કેમ ખેલ કરી નાખ્યો ને તે કોઈને ખબર ન પડી. ને થયું એવું કે જયેશભાઈ ભલે બેતાલીસ ટિકિટો લઈ આવ્યા હોય, પરંતુ બે ટિકિટે આખા જેતપુર અને રાજકોટ જિલ્લામાં ભૂકંપ સર્જી દીધો. આના વિશે તમારા પાસે કોઈ વધુ માહિતી હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને શું કહેવું છે આ વારસામાં આવેલી રાજનીતિ અને વારસામાં આવેલી દુશ્મનીને લઈને તમારું, તે કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને વધુ આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલ અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ જ પ્રકારના વિડીયો અને આવો જ ગર્જનાદ આપણે કરતા જ રહીશું. નમસ્કાર.